ભાભરમાં એપીએમસીની મતગણતરી પૂર્ણ થતાં વિકાસ પેનલ વિજેતા બની હતી. બનાસકાંઠા જિલ્લાના ભાભર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ એપીએમસીની બેઠક 16 બેઠકમાંથી 6 બેઠક બિનહરીફ અને 10 બેઠકો ઉપર ખેડૂત વિભાગની ચૂંટણી ગઈકાલે યોજાઈ હતી, જેની આજે ચૂંટણી અધિકારી આગેવાનીમાં મતગણતરીની શરૂઆત થઈ હતી. વિકાસ પેનલ વર્તમાન ચેરમેન લાલજીભાઈ પટેલ પેનલની જીત થઈ હતી. આજ રોજ કુલ 10 બેઠકો પર ચૂંટણી યોજાઈ હતી, જેમાં વિકાસ પેનલને 10 બેઠકમાંથી 10 બેઠક પર વિજયી થઈ હતી. વાવ વિધાનસભાના કોંગ્રેસના ધારાસભ્ય ગેનીબેન ઠાકોરની વિજય પેનલની ભૂંડી હાર થઈ હતી. વિકાસ પેનલના મતદારોમાં આનંદ જોવા મળી રહ્યો છે. મતગણતરી પૂર્ણ થતાં વિકાસ પેનલે બાજી મારી ગઈ હતી. લાલજીભાઈ પટેલ સતત 2011થી 2020 સુધી ચેરમેન રહ્યા છે. ફરી આજે તેમની વિકાસ પેનલની જીત થતાં વર્તમાન ચેરમેન લાલજીભાઈ પટેલના સમર્થકોમાં ખુશી જોવા મળી હતી. લાલજીભાઈ પટેલે મતદારો તેમજ સાથ સહકાર આપનારાઓનો આભાર વ્યક્ત કર્યો હતો. માર્કેટનો વધુને વધુ વિકાસ થાય અને ખેડૂતોને યોગ્ય સુવિધા મળી રહે તેમજ દરેક સભ્યોને સાથે લઈને ચાલવાની વાત કરી હતી. Story by Dilipsinh Rajput, Maa Ashapura news channel, Banaskantha.
Bhabhar ખેતીવાડી ઉત્પન્ન સમિતિ અમારી વેપારી ચાર પણ હતા, અમને વેપારીએ બિનહરીફ ચૂંટ્યા છે અને અમે અમારું એવું હિત છે કે માર્કેટની અંદર ખેડૂતનો વધુ માલ આવે, ખેડૂતને ભાવો સારા મળે, ખેડૂતને ઉપયોગી પણ થઈએ અને વેપારી પણ સારી વૃદ્ધિ કરે અને ભાભરનું એક એશિયામાં નામ બને, નામ ભૂતકાળમાં હતું એ નામ જળવાઈ રહે અને ભાભરની અંદર સાચો માલ, રોકડા પૈસા આવી જામત સંખ્યાથી વેપારી પણ સક્રિય છે બધાએ અને વધુ વધુ ખેડૂતને લાભ મળે એવા અમે પ્રયત્ન.
ભાભર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની આજે ખેડૂત વિભાગની ચૂંટણીમાં તમામ મતદારોએ અમારા દસે દસ ઉમેદવારોને વિજય બનાવ્યા. શંકરભાઈ સાહેબના આશીર્વાદ અને એમના નેતૃત્વમાં અમે જે કાંઈ વિકાસ કર્યો એ વિકાસ ઉપર ભરોસો મૂકી અને જેમ સામાજિક વાઇઝ અમે જે વર્ગીકરણ કરીને ડિરેક્ટરોની પસંદગી કરી, ડિરેક્ટરોએ ખૂબ સારી જહેમત ઉઠાવી અને મતદારોએ અમને વિજય બનાવ્યા. એ બદલ શંકરભાઈ સાહેબનો આભાર, મતદારોનો પણ ખૂબ ખૂબ આભાર અને તમામ ડિરેક્ટરોને ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવું છું. નવા એજન્ડા અમારો ખેડૂતોને વધુ વધુ ઉપયોગી થઈએ, વેપારી મિત્રોને ઉપયોગી થઈએ અને આ તાલુકાની જનતા ફરીથી પણ અમારા ઉપર ખૂબ મોટો ભરોસો મૂક્યો છે. આ જવાબદારી અમને પરમાત્મા સહન કરાવડાવે અને આગળ વધારવા માટેની શક્તિ આપે એ અમે પ્રાર્થના.